દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિવ સવારીનો ખર્ચો પ્રજાને માથે નાખ્યો, હવે છત્રપતિ શિવાજી શોની વાહવા મેળવી એ ખર્ચો પણ સ્થાયી સમિતિમાં સેવા સદનના એટલે કે પ્રજાને પૈસે મંજૂરી માટે તલાતરવાડીની વાડી તે આ રીંગણા લઉં કે બે બે ચાર લોને દસ બાર વળી અસ્થાપત્યની બિનૈતિહાસિક ઇમારત ઉપર પાંત્રીસ લાખની રોશની સરકારી ગ્રાન્ટમાંથી કરી ગધેડા ઉપર અંબાડી કરી હદ વટાવી છે. આ ફાટીને ધુમાડે ગયેલા ઘમંડી વૃત્તિએ ક્યાં સુધી આપણે વોટ્સએપ પર રહીશું? છત્રપતિ શિવાજી મહારાજના જાણતા રાજાના નાટક માટે પણ હવે પ્રજાને પૈસે.
આ તંત્ર અને સત્તા પક્ષના નીતિના બારામાં તમે શું કહેશો?
બસ અત્યારે વડોદરાની અંદર ખૂબ જ વડોદરા માટે દર્દનીય અને વડોદરા માટે ખૂબ જ શરમજનક વિષય અત્યારે ચાલી રહ્યો છે, સમય ચાલી રહ્યો છે. અને ભૂતકાળમાં આપણી ચૂંટાયેલી પાંખ અને સેવા સદનની અંદર બેઠેલા અધિકારીઓ એ સીધે સીધું પૂર પરિસ્થિતિની અંદર જ્યારે આપણા માનનીય આદરણીય મુખ્યમંત્રી સાહેબે જ્યારે આપણને ટકોર કરી કે સુરત અને અમદાવાદની વચ્ચે તમારું વડોદરા પાછળ કેમ, ત્યારે વડોદરાની પ્રજા એટલે કે વડોદરાની ચૂંટાયેલી પાંખો અને વડોદરા શહેરના કાર્યકરો જ્યારે તાલી વગાડતા હતા ત્યારે એ ગંભીરતા એમને ખબર નથી કે વડોદરા સયાજી નગરી એટલે કે વડોદરા મૂળ વિક્રમ આદિત્ય નગરી છે. અને વડોદરાની તમે સમગ્ર ભૌગોલિક પરિસ્થિતિ તમે જોઈ લો કે કુદરતી સૌંદર્યની વચ્ચે આપણું વડોદરા હતું. અને જે છેલ્લા ઓગણત્રીસ ત્રીસ વર્ષમાં જે વડોદરાએ ખોયું છે એની વડોદરા શહેરીજનો અને ખાસ કરીને બુદ્ધિજીવીઓ કે જ્યારે સમગ્ર ભારતની અંદર વડોદરા મધ્ય ગુજરાતનું એક એવું સેક્ટર છે જેનું સમગ્ર ભારત નોંધ લેતું હોય છે, એટલે મહાનુભાવો એ વડોદરા શહેરની અંદર ખૂબ જ પ્રમાણમાં હોય છે એવું આપણે નથી માનતા, સમગ્ર ભારત માને છે. અને ત્યારે ખૂબ જ ચિંતાનો વિષય કે જ્યારે મુખ્યમંત્રી પોતે ટકોર કહેતા હોય અને આપણે જ્યારે જ્યારથી પેલું જીજે સિક્સ લાગ્યું એને તાલીઓ પાડવાની જે પરંપરા થઈ ગઈ અને ત્યારે સ્થિતિ ગંભીર આપણે સમજી ન શક્યા. અને જ્યારે પૂર આવ્યું તો આપ પવાર સાહેબ, આપ વડોદરાના પ્રોપર આપ ખૂબ જ વડોદરાની નજીકથી માણનારા છો અને જાણનારા છો, તો એ વિચારો કે આપણે જે ચાર દિવસ રીબાયા સડ્યા એ પાપ જ્યારે વડોદરાના મહાનુભાવોએ, સમગ્ર મહાનુભાવોએ જ્યારે એવું કહેવું પડ્યું કે માનવ સર્જિત પૂર હતું, અને તમે હાલ વિચારો અત્યારે પણ આ કેટલા બેશરમ લોકો કહેવાય.
કે આખા ગુજરાતમાં સૌથી વધારે નંબર પર, નંબર વન પર જો ભ્રષ્ટાચારની અંદર, કરપ્શનની અંદર જો સીધે સીધું સપડાયેલું હોય તો વડોદરાના સત્તાધીશો અને વડોદરાના સેવા સદનના ઉચ્ચ કર્મચારીઓ. અને વિચારો કે આ કરોડોનું રોજનું કૌભાંડ કરોડોનું ચાલતું હોય અને શિવજીની સવારી માટે આટલા કરોડો રૂપિયા ભૂતકાળમાં જે જે આપણા ધારાસભ્યએ ડોનેશન લીધા જીઆઈડીસીઓમાંથી, બિલ્ડરો પાસેથી, અને એ ડોનેશનનો હજુ કોઈ અતોપતો નથી. અને આજ અમારા એ જ મુરબ્બી ધારાસભ્ય, ગુજરાતના સૌથી સિનિયર ધારાસભ્ય, એમનો વિનોદ રાવ માટે કટાક્ષ હતો, ગોલ્ડમેન, ગોલ્ડન બિસ્કિટ માટેનો એમનો એ હતો, એમણે બહાર પાડ્યું, વડોદરાને જાગૃત એમણે કર્યા હતા. પણ પછી કાળા બેગમાં બિસ્કીટ બિસ્કીટ આવ્યા અને યોગેશ કાકા તો ચૂપ થઈ ગયા. તો શિવજીની સવારી માટે એનું બિલ તમારે વડોદરા સેવા સદન કે જે લોકો ખૂન પસીનાની કમાણીથી નાના નાના માણસો, ગરીબો, મધ્ય વર્ગના લોકો જ્યારે પોતાનો વેરો ભરતા હોય અને એ ફેસિલિટીની જગ્યાએ શિવજીની સવારી નથી માંગતા. હું એ પૂછવા માંગુ છું વડોદરા સેવા સદનને, મેવા સદનમાં બેઠેલા ચૂંટાયેલા પદાધિકારીઓ, અધિકારીઓનું કહેવા માંગુ છું કે તમે છેલ્લા ત્રીસ વર્ષમાં મારા વડોદરાને નવું શું આપ્યું? જે અમારું જૂનું હતું. તમે જૂની આપણી પ્રાથમિક શાળાઓ જોઈ લો, તમે શું હાલત કરી છે? આરોગ્યની અંદર તમે જીરો છે. આજે સારી હોસ્પિટલો સરકારી વડોદરા પાસે નથી અને તમને શિવજીની સવારીની પડી છે. ચિંતાનો વિષય. અત્યારે મારા માનનીય આદરણીય છત્રપતિ શિવાજીનું જે એક નાટક જાગતા રાજા, વિચારો તો એના પણ હવે ચાર તારીખે પ્રોગ્રામ પતી જાય છે, આઠ તારીખે બિલ મૂકવામાં આવે છે. હે અંધેર નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર રાજા. વડોદરામાં આ લોકો પાસે કોઈ હિસાબ માંગનારું નથી. આ ચિંતાનો વિષય છે અને વડોદરાના મહાનુભાવોએ આ ચિંતા પ્રગટ કરવી પડશે. કારણ કે હું તમને બીજી વાત કહી દઉં, વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં રાજા રાણી તળાવ આવી રહ્યું છે, સૌથી ઐતિહાસિક તળાવ છે. આ નફ્ફટોને મારા બેઠેલા પૂર્વ વિસ્તારના નેતાઓ, ચૂંટાયેલી પાંખોને પૂર્વ વિસ્તાર જાણે પછાત ના હોય, એ લોકોને એ કોઈ તળાવની ચિંતા નથી. એ તળાવના કિનારે જ્યાં તમે જઈને જોઈ આવો, વડોદરાનો કયો ધંધો ત્યાં નથી ચાલતો. હે, તમને પૂર્વ વિસ્તારના વિકાસની પડી નથી. જૂના બત્રીસ તળાવો બતાવો મને. વડોદરાના બુદ્ધિજીવીઓનું કહેવા માંગુ છું, વડોદરાને મુખ્ય બત્રીસ તળાવમાંથી હાલ કેટલા તળાવો છે? ખંડેરાવ તળાવ, વડોદરાનું ઐતિહાસિક તળાવ, મારા માનનીય ગાયકવાડ સાહેબ આવ્યા હતા ને એના પૂર્વનું તળાવ, આજે તળાવનું નામો નિશાન મટાડી દેવામાં આવ્યું. આજે તળાવો સિટી સર્વેમાંથી ગાયબ કરવા માટે વિનોદ રાવ જેવા એક રાક્ષસને બોલાવી અને બે વાર આગ લગાડવામાં આવી. અને જ્યારે તમારા ને મારા જેવા વૈકુંઠભાઈ જ્યારે આપણે આનું આવેદનપત્ર આપ્યું ને ત્યારે આપ પણ હતા, અને પછી અડતાલીસ કલાક પછી એક ગાંડો હાજર કરવામાં આવ્યો. તો છતાં વડોદરાની પ્રજા મારા માનની આદરણીય મોદીજીને જોઈને આજે ચૂપ બેઠી છે. વિચારો, જ્યારે વિશ્વામિત્રી સફાઈના બહાને કે આજવા સફાઈના બહાને ઊંડું કરવાના બહાને રોજના હજારો ડમ્પરો ફ્રી ઓફ કોસ્ટ, એક પણ રૂપિયો રોયલ્ટી નહીં, અને જે પ્રમાણે વડોદરા લૂંટાઈ રહ્યું છે, મગરો મરી ગયા. આ આ બે મહિનામાં આઠમા મગર, ઘણા મગર એવા મર્યા જ્યાં મીડિયા નથી પહોંચી શકી, બારોબાર ખગે વગે થઈ ગયો. મગરોનો મૃત્યુ આંખ સંતાડવામાં આવે છે, મગરોનો પીએમ રિપોર્ટ સંતાડવામાં આવે છે. હું તમને કહેવા માંગુ, વડોદરા કાચબાઓની પણ નગરી હતી. ભૂતકાળમાં વડોદરામાં એટલા કાચબાઓ હતા, હવે તળાવ નથી તો કાચબા ક્યાંથી રહેવાના? આ ખૂબ ચિંતાનો વિષય છે. વડોદરાની જનતાએ જાગવાની જરૂર છે.
જાણતા રાજન, તમે હમણાં વાત કરતા હતા એના એના બારામાં શું છે? એ લોકો ટિકિટ તો લે છે પ્રજા પાસેથી.
કોર્પોરેશને પોતાના સ્ટાફને, કોર્પોરેટરોને ફેમિલી સાથે જવા માટે ટિકિટનું વેચાણ કર્યું, પણ હવે ટિકિટનું બિલ મૂકવામાં આવ્યા છે. હવે બિલ મૂકવા રજૂ કરવામાં આવ્યું છે. હંમેશા સેવા સદનનો નિયમ છે કે તમારે પહેલા ઠરાવ પાસ કરાવવાનો, સહમતિ લેવાની. આ તો એમના બાપની કોર્પોરેશન હોય, એમ એમના બાપની કોર્પોરેશન લૂંટવા બેઠા છે આ લોકો. હવે બિલ મૂકે છે. આવું ભૂતકાળમાં શિવજી કે સાહેબ, ભાઈ વડોદરા કંગાળ નગરી નથી.